ઉમરકચ્છ ગામમાં પત્તા પાનાનો જુગાર રમતા ઝડપાયા, રૂપિયા સત્તાણું હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ કબજે. Tapi L C B અને પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત કાર્યવાહી. તાપી જિલ્લામાં પ્રોહિબિશન, જુગાર તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયંત દેસાઈ સાહેબ દ્વારા આપવામાં આવેલી સૂચનાઓના અનુસંધાને તાપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્કોડે સંયુક્ત રીતે મોટી કાર્યવાહીને અંજામ આપી છે. તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એલસીબી તાપીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએસ ગોહિલના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri S P Sodha તથા તેમની ટીમને બાતમી મળી કે ડોલવણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરકચ્છ ગામના નહેર ફળિયામાં હરસિંહભાઈ લાલસિંહભાઈ ચૌધરીના ઘરની આગળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે ટીમ સ્થળ પર રેડ કરતા હરસિંહભાઈ લાલસિંહભાઈ ચૌધરી, જિગ્નેશભાઈ દુર્લભભાઈ પટેલ ઝડપાયા હતા. પોલીસે સ્થળ પરથી જુગારના દાવના રૂપિયા પણ જપ્ત કર્યા હતા. પોલીસે આ બંને આરોપીઓને ઝડપીને ચાર અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. ડોલવણ પોલીસ સ્ટેશનમાં જુગાર અધિનિયમ કલમ બાર હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.